રાજા દરબડિયો રે ગોરાવો અન જલે મેળો જાણ્યો રે. ફતઈ રાજે દરબડિયો રે ગોરાયો અન જલે મેળો જાણ્યો રે. ફતઈ રાજે ગઢ ચડીને જોયું આ નવીનાર કોણ રમે રે. ફતઈ રાજે બેડીએથી ઉતર્યા માતાજીનો પાલવ જાલ્યો રે. રમી રમી રાજાની રે હોરોની માતા રમે કાળ કારલો.
અરે ઉભા રહો રૂપસુંદરી.
અરે રાજન, અરે રાજન, અરે રાજન, આજે લાગે છે તું આજે ભાન ભૂલ્યો રાજન.
અરે રૂપસુંદરી, તમને મારા મેલે લઈ જવા માંગુ છું.
અરે રાજન, માગે તો તમને સોનાના કોઠાર આપું, રાજને વૈભવ આપું, પણ મારા પાલાનો છેડો છોડી દે રાજન.
રાજાને વૈભવ તો મારા પાસે બહુ છે, પણ માગું તો માત્ર તારા પાલવનો છેડો માગું રૂપસુંદરી.
અરે ભાભી પતાઈ, હજી તને ભાનમાં સમજાવું છું, સમજી જાય એમ જ તારી ભલાઈ છે. અરે રાજન, હવે તું મને ના ઓળખી, હવે જોઈ લે મારો સાચો સ્વરૂપ.
અરે રે સોડા સોડા પાતા રાજા છેડો રે સાંભળો.
રાધા છેડો રે સાંભળો.
અરે ભાઈ બતાઈ, તને સમજાયો પણ તોય તું ના સમજ્યો. હવે જોઈ લે મારો સાચો સ્વરૂપ.
અરે લેરી કાળા કાહો બારી દોરે બોદાર કાળી જલજીયા મારી રામ.
અરે માવડી, તમે હતા એ મેં નતા ઓળખ્યા. આટલો ગુનો મારો માફ કરો માં. અરે આટલો ગુનો રે માવડી માફ કરો.
અરે હરે આટલો ગુનો રે બાતાય માફ કરો.
અરે હવે પછી છેડેલો ના જાલી રે, આટલો ગુનો રે માવડી માફ કરો ને.
અરે હરે હવે પાછી છેડુલો ના ચાલે રે. અરે આટલો ગુનો રે બાતાય માફ કરો.